બાપ અને દીકરીનો પ્રેમ એટલે જો દીકરીને પગે ઠેસ પણ વાગે ને તો બાપનું કાળજું કકળી ઉઠે, ને ક્યારેક બાપ બીમાર પડે તો દીકરી ભગવાન હારે પણ બાધી પડે. જેની પગલી પડતા સઘળે થઈ જતું રજવાડું, એ દીકરી બાપના ઘરનું અંજવાળું. આખો દાડો બાપ કામેથી થાકીને ઘરે આવે ત્યારે દીકરી ખાલી બાપુ બોલીને બાજુમાં આવે ને ત્યાં ઘડીકમાં થાક ઉતરી જાય. પછી એ દીકરી થોડીક મોટી થાય, જે બાપની આંગળીએથી વેગળી ના થઈ હોય એ ભારે હૃદયે બાપને એક પલમાં સદાયને માટે છોડીને બીજાના ઘરનું અંજવાળું થવા હાલી નીકળે. ત્યારે બાપની વેદના તો કદાચ સૂર્યનારાયણના ઘરે દીકરીનો માંડવો હોય ને તો એને પણ ખબર પડે કે ઘરમાં અંધારું એટલે હું, કેમ કે બાપના કાળજાના તો કટકા થઈ જાય.
કાળજાનો કટકો રે.